સચિન જીઆઈડીસીમાં ખાતે આવેલા બિલિયનની એથર કંપનીમાં લાગેલી આગમાં અત્યાર સુધી 8ના મોત નીપજવા પામ્યા છે, જ્યારે અનેક ઘાયલ થયા છે. તો ઘટનાની અસરકારી તજજ્ઞો પાસે નિષ્પક્ષ તપાસ થાય તેવી માંગ સાથે સુરત શહેર યુથ કોંગ્રેસ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે. સુરત શહેર યુથ કોંગ્રેસ દ્વારા સુરત કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને જણાવ્યું હતું કે સચિન જીઆઈડીસી ખાતેના એથર ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડમાં કાળજું કંપાવી નાખે તે ગોઝારી દુર્ઘટના બની છે, જેમાં એક સઘન અને ઝીણવટભરી તપાસ થવી જોઈએ, જેથી કરીને પીડિતોને ન્યાય પણ મળે અને ભવિષ્યમાં આવી અન્ય ઘટનાઓ થતી પણ અટકે. તો આ ઘટનામાં જીપીસીબીના અધિકારી દ્વારા એવું નિવેદન અપાયું હતું કે હાલ કંપનીની ભૂલ હોય તેવું લાગતું નથી, જેથી કંપનીની અંદરની સેફ્ટીના સાધનો અને સેફ્ટી પોલિસી છે. આ નિવેદન પરથી જણાવ્યું છે કે અન્ય દુર્ઘટનાઓની જેમ જ આ દુર્ઘટનામાં પણ સરકાર હંમેશાની પોતાની આદત મુજબ કંપનીની પડખે ઊભી રહી ગઈ છે.
મેહુલ દેસાઈ, પ્રમુખ, સુરત શહેર યુવક કોંગ્રેસ. આજરોજ સુરત શહેર યુવક કોંગ્રેસ દ્વારા જે એથર કંપનીની અંદર જે બ્લાસ્ટ થઈ, જે લોકો મૃત્યુ પામ્યા છે, એમના હક, એમની સાથે જે ખોટી રીતે લોકોની જે મૃત્યુ પામ્યા છે એમના ન્યાય માટે અને એમના પરિવારોને સરકાર તરફથી સારો સહયોગ મળે એના માટે અમે આજરોજ આંદોલન કરવામાં આવ્યું.
નાસિર અલી ખાન, 84 વિધાનસભા યુથ કોંગ્રેસ પ્રમુખ. જે એથર મિલમાં જે આગની દુર્ઘટના થઈ હતી, જેમાં 7 શ્રમિકોના મોત થયા હતા, એના માટે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યા છીએ કે ઘટનાના 20 કલાક પછી ડેપ્યુટી કલેક્ટરશ્રી, મામલતદારશ્રી અને જીપીસીબીના અધિકારીશ્રીઓ 20 કલાક પછી આવે છે, એનું મતલબ શું? એટલે અમને સંપૂર્ણ શંકા છે કે આમાં ધોળા પીપળા કંઈ થઈ રહ્યું છે અને મોટા ગજાના માણસો હોય એમને બચાવવાનો પ્રયાસ સરકાર તરફથી થઈ રહ્યો છે. જો અમારી માંગણીઓ સંતોષવામાં નહીં આવે આગામી 36 કલાકની અંદર, તો યુથ કોંગ્રેસ દ્વારા ધરણા પ્રદર્શન અને ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
સુરત કલેક્ટરાલે એથર કંપની સામે તટસ્થ તપાસની માંગ સાથે આવેદનપત્ર આપવા મોટી સંખ્યામાં યુથ કોંગ્રેસના કાર્યકરો ઉપસ્થિત રહેવા પામ્યા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.